લો,
તારા બધા નાટક છે.
મારા નાટક નહીં ભાઈ, તને ખબર ના પડે કે આપણું બાઈક હતું. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે એક તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો રાતના વાગેલા છે ગાઈસ 12ના. તમે જોઈ શકો છો ગાઈસ, આપણો ધાબા ઉપર કહેતા જ ગાઈસ ઊંઘ નથી આવતી એટલે બહાર આવ્યા હતા. તમે ચેક કરી શકો છો ગાઈસ. તો ગાઈસ, ચાલો આપણે અંદર ઊંઘ્યા હતા ગાઈસ, અંકિતભાઈ બે પણ ગાઈસ આજે ગાઈસ ઊંઘ જ નથી આવતી, જગ્યા ભલે નહીં એટલો. તો ગાઈસ, હમણાં સુધી હમણાં અંકિતભાઈ આખોરા બોલાવો, ઊંઘ જ આવતી નહીં. ચલો ગાઈસ, આપણે બી ઊંઘી જઈએ, પછી મળીએ ગાઈસ તમારે સીધા સવારે. સવારના વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો 6:27 થઈ રહી છે ગાઈસ. તમે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે આપણો. અને હવે થઈ ગાઈસ આપણે નીચે જઈશું, પછી નહીં ધોઈ પછી ડાયરેક્ટ હોટલે. તો ફટાફટ ગાઈસ નીચે જઈએ, પછી તમને મળે. ચેનલ બનાવો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો ભાઈની ચેનલે. તો આપણે જઈએ હવે નેચર. તો ફાઇનલી ફેમિલી, તમે જોઈ શકો છો આપણે તો આવી ગયા હતા આપણી હોટલે. તમે જોઈ શકો છો પપ્પા આવે એટલે પછી રિક્ષા લે આપણે લેવા જવાનું, તમને ખબર, આ સોરી મૂકવા જવાનું છે સવાર સવારમાં. તમે જોઈ શકો છો મારા પપ્પા હજુ લાઇટ ને એવું બંધ કરવા જાય સોસાયટીમાં, પછી એ આવે પછી તરત આપણે રિક્ષા લઈને જઈએ. પપ્પા આપણે તો ગાઈસ, તમને ઠંડી વાયક નિવાથી કમેન્ટ કરજો ગાઈસ. તો આપણે થોડી રહીને મળે ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ, આપણે તો હોટલે જ છીએ. તો ગાઈસ, અમે એવું હતું કે આપણે અંકિત ભાઈ ગયા છે ભાગોરે અને બાઇક પર પતી ગયું છે petrol. તો ગાઈસ, અમે એવું હતું કાલે મને પુરાવાનું કીધું હતું, પણ ગાઈસ હું petrol પુરાવા ના ગયો ગાઈસ. તો શું કરે ગાઈસ, મારા કાલે બપોર પછી મગજમાં નીકળી ગયું petrol પુરાવા જવાનું છે. મારા અંકિત ભાગોરે બાદ ભાગોરથી હેડિંગ ઘરે આવે છે. હવે જે મારા અંકિત ભાઈ છે પછી રિક્ષા લઈને આપણે જઈશું petrol પંપે petrol લેવા. તમે જોઈ શકો છો ગાઈસ, અમારા તો લગ્નમાં બી જવાનું છે, કઈ બાજુ જવાનું છે હું જ ખબર પડતી નથી. હમણાં અંકિતભાઈ કલોલ જવાના છે, પેલું નોકરી માટે કોઈક કામ કરવાનું છે તે જવાના, અને આપણે તો કઈ લગ્નમાં જવાનું એકલા ને. તો કઈ મને તો આખો દિવસ કંટાળવાનો છે. જોઈએ છે કેટલા વાગે લગ્નમાં પોકે છે આપણા, કેટલા વાગે નહીં. ચા બધા બનાવી દીધી છે. અમારા અંકિતભાઈ આવે એટલી વાત છે, પછી આપણે જઈએ petrol લેવા બાઇકનું. તો ફાઇનલી ગાઈઝ, આપણે તો જઈ રહ્યા છે ગાઈઝ બાઇક માટે petrol લેવા. તમે જોઈ શકો છો ગાઈઝ, અમારા અંકિતભાઈ હોટલે આવી ગયા હતા ચાલતા ચાલતા ભાગોળથી. તેમની ભાગોળ છે ત્યાં બાઇક પડ્યું છે આપણું, ફૂલ લેવા ગયા હતા. અને તો ગાઈઝ, હવે આપણે અહીંથી જશું petrol લઈને હોટલે, પછી અમારા અંકિતભાઈ જશે ગાઈઝ એમના રીતે લઈને petrol. આપણે એમને petrol તો આપી દઈએ લઈ, પછી એમના રીતે નાખી આવશે ગાઈઝ.
એમને ખબર છે ગાઈસ, બાઇક એમને મેં કીધું તો આપણને ખ્યાલ નથી. તો ગાઈસ ચલો petrol લઈને પછી તમે મળી. જો ચેનલ પર નવા તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જજો, તમારા ભાઈની ચેનલ છે. અને હા ફેમિલી, સપોર્ટ તમારો બનાવ્યા રાખજો. ચલો ગાઈસ petrol લઈને પછી તમને મળીએ. ફેમિલી તો આપણે બોટલમાં petrol લઈ લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બોટલમાં petrol લઈ લીધું છે. અને હવે જઈ રહ્યા છે ગાઈસ આપણે સીધા હોટલે, કેમ કે ગાઈસ ફટાફટ હોટલે જઈએ, કેમ કે હમણાં અંકિતભાઈ ભાઈ બાઇક લઈ આવો, પછી અમારે બી ગઈ જાવ લગ્નમાં જવાનું હોય, કેવું થાય, કેટલા વાગે જવાનું કેટલા વાગે નહીં, I don't know guys. તો ચલો હવે તમને ઘરે જઈને મળીએ ગાઈસ, સોરી હોટલે છે. એટલે ગાઈસ આપણે તો હજુ પહેલા ઘરે થોડો નાસ્તો બાસ્તો કરી લઈએ, તો ગાઈસ લગ્નમાં ખાવાનું તો ગાઈસ થોડું ઘરનું ખાવું પડે ગાઈસ. તમે જોશો થોડો અંકિતભાઈ આવી રહ્યા છે, અમારા અંકિતભાઈ આવી ગયા છે, petrol બી લઈ લીધું છે. હવે પહેલા ઘરે જઈશું, પછી ઘરે જઈને બાઇકમાં petrol નાખવા જઈશું. અરે યાર અંકિત કેટલા રહ્યો યાર, લે અડકે મને જવું છે. તો ફાઇનલ આપણે અંકિતભાઈ આવે એટલે આપણે ડાયરેક્ટ જઈએ ઘરે, પછી ઘરે થોડો નાસ્તો કરી લઈએ, પછી જઈએ સીધા ભાગોરે બાઇકમાં petrol નાખવા, બાઇક લેવા. સોરી ગાઈસ, બ્રો આવ્યો નહીં લે, આવ્યો લે વિક્રમ.
આવું છું તાતા ને.
હા તો ભાઈ આપણી રિક્ષાનું કમ્પ્લીટ થઈ ગયું છે, સર્વિસ કરી. શું કરતા હતા?
આવું.
આનું જવાનું ઘેર ખાવા જવું?
ના, ડાયરેક્ટ તો જા બાઈક લેવા.
સારું હેડો તો પછી મળીએ.
મોડો થઈ ગયો.
માપમાં રહી યાર.
જા.
ગાઈસ તમે જો અંકિતભાઈ નાખી દેશે બાઇકમાં petrol.
આ તારા બધા નાટક તું નાટક કહેતો હતો ને.
મારા નાટક નહીં ભાઈ, તને ખબર ના પડે કે આપણું બાઇક હતું, આપણો
આપણું બાઈક હે.
મારું હલે આપણું બેનું.
આપણું હો, આમાં આપણું હો.
તો ફાઇનલ ગાઈસ બાઇકમાં petrol નાખી દીધું, હવે જઈએ ગાઈસ ઘરે, થોડો નાસ્તો બાસ્તો કરીને ભાઈ જવાનું, લગ્નમાં જવાનું હોય. અમારા અંકિતભાઈ આવવાના નહીં લગ્નમાં, તો ભાઈ અમારા અંકિતભાઈ લગ્ન આવવા ના પાડી, બોલો શું કરવા આવું ના આવું છે. ચલો ગાઈસ હવે આપણે જઈએ ડાયરેક્ટ ઘરે, ભાઈ તમને મળીએ ગાઈસ. થઈ ગયું ચાલુ? ઉતર્યું કે નહીં અંદર petrol? બાઇક કે હવાનું મને ટાડું ટર કરી નાખ્યું નહીં ભાઈ. એમાં બાઇક ઠંડુ થઈ ગયું, ચાલુ થતા વાર લાગશે, petrol હજુ અંદર પહોંચશે ને પછી ચાલુ થાય, એકદમ ચાલુ નહીં થાય. એકવાર વાહ two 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 કેમ થાય આવી ગયા.
સવારમાં મેં ખેલી રાખ. હું વાતું થઈ જાય તો ભરમ ભરમ લઈને આવી જાઉં.
ડખો બંધ થઈ ગયું લાગે. બંગાઈ ચાલુ કરે ને ભાઈ રે, અરે રેસ ના હાલે એમ કીધું બોલો, થોડી વાર રહી રેસ આવે તો થઈ જાય બંધ, ચાલુ થઈ જાય. બાઇક તો ચાલુ થતું નહીં.
જબરું થયું, થઈ જાય, થોડી વાર લાગશે, આખું પાવું કર.
થઈ જાય, થઈ તો.
કઈ જબરો કાંડ થઈ ગયો છે બોલો. આમ બાઈક હે ને વિચારું કે હપુચીમાં જાન નથી ભાઈ, એવું થાય નહીં. હપુચું ખાવાનું ના હોય ભાઈ. હવાથી સેલ મારે એમ નહીં, કિંમત તાર બેટરી બેસી લાગે ભાઈ. ટુક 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 બોલા થઈ જાય. રેસ ના હાલ દે એકદમ થોડું થવા દે કોલ્ડ સ્ટાર્ટ.
થાય તો.
હા,
પેલું લાવજે.
ચોપ રિક્ષામાં રિક્ષા ચાવી લે. રેસ ના દે અંકિત, એકદમ થોડી વાર ઉભો રહે. રેસ ના લાલ કરે, રેસ હાલ દે ઉભો રહે તો.
અલ્યા, એ તો થોડો ઘણો ચાલુ પડે.
આ તું કાંઈ હું હાલું. બાઈક તો ચાલુ થયું, બાઈકને ધક્કો મારીને ચાલુ કરીએ. ચલો આપણે ખાલી ગાઈ તમે જોયો ધક્કો મારીને તો બાઈક તો ચાલુ થઈ ગયું છે આપણું. મારા અંકિતભાઈ લઈને જાય બાઈક, વાર ના એટલે પાહું. ચલો કઈ આપણે તો હવે જઈએ ઘરે. ભૂખે લાગી, ભૂખ એટલે નાસ્તો કરવાનો, આમ તો લગનમાં જવાનું ખાવાનું ગાઈસ એવું જ. તમે જોઈ શકો છો અમારા અંકિતભાઈ થઈ ગયું ગાઈસ બાઈક ચાલુ. જોજે પાછળ. ચલો ગાઈસ આપણે બી જઈએ આપણી જન્નુને લઈ ઘરે. આપણે સાધનમાં કેમ આવું થાય યાર? કાલ રિક્ષાને એવું થયું, આજ બાઇકમાં એવું થયું. હારું ગજુ બાબા. ચલો કાંઈ તમને ઘરે જઈ મળી. તો ફાઇનલી ગઈ આપણે તો આવી ગયા છે ઘરે જમવા. તમે જોઈ શકો છો આપણે લગ્નમાં જવાનું છે, આપણા કપડાં વપડા રેડી થઈ ગયા છે. ફાઇનલી ચલો પહેલાં થોડુંક નાસ્તો કરી લે, પછી ડાયરેક્ટ જઈએ લગ્નમાં. તમે જોયું છો જમવામાં બનાવ્યું છે, બનાવ્યું છે હરંગવાની શેકો અને બાજીનો રોટલો છે અને ઘઉંની બી રોટલી છે. તો જમી લઈએ પછી તમને મળીએ. તો ફાઇનલી ગઈ આપણે તો તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો ગાઈસ. ત્યાં દીધું છે બૂટ બૂટ પ્લાન બાકી હજુ તો હજુ યાર. અરે તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે તો તૈયાર થઈ ગયા છે, મોજા પહેરી દઈએ. ફાઇનલી ગાઈસ આપણે તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ગાઈસ. તમે જોઈ શકો છો હવે સીધા જે ગાઈસ છે આપણે લગ્નમાં. આપણે રિક્ષાને ચાવી છે હજી ઉપર. તો ગાઈસ તમે જોઈ શકો છો એકદમ આપણે તૈયાર થઈ ગયા. નાસ્તો થોડો કરી દો તો આજે જમવાનું છે જ. તમે જો આપણે બૂટ પ્રતાએ પહેરી દીધા છે, તો મસ્ત તૈયાર થઈ ગયા છે. એ પાણીનો બાટલો લેતા આવજો. ચલો ગાઈસ તમે પછી મળીએ ડાયરેક્ટ.
સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે લગન મગન પતી જશે, હજુ ચાલુ સજવાનું બી હાલ આવી છે ગાઈસ. અને આપણે તો રિક્ષા બધા જમીન આવી ગયા છે. એકલા એકલા કંટાળો આવતો હતો ગાઈસ. આપણે એકલા હતા, હમણાં અંકિતભાઈ નતા, હમણાં અંકિતભાઈ તો મજા આવે, તો એકલો એકલો કંટાળો આવે છે. તમે જોઈ શકો છો આપણે રિક્ષા સ્ટાર્ટ કરીએ, થોડી વાર ગાઈસ ઘરે જઈએ આપણે. કંટાળો આવે ગાઈસ, નવું નવું ગમે ને એકલા એકલા એટલે ગમે નહીં ગાઈસ. તો આપણે ગાઈસ ઘરે જઈને તમને મળીએ. હેલો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે આવી ગયા હતા આપણી હોટલે. તો હા, તો ગાઈસ લગનમાં ડાયરેક્ટ આવી ગયા હતા આપણે હોટલે. તો ગાઈસ તમને એવું છે કે લગનના બહુ વિડીયો ના આવ્યા. તો ગાઈસ લગનમાં તો હું એકલો હતો ગાઈસ, મને કંટાળો આવતો હતો ગાઈસ. અમારા અંકિતભાઈ નતા અને હું એકલો એકલો હતો ગાઈસ, મને બ્લોગ ઉતારવાનો થોડુંક મજા ના આવી, એટલે ફટાફટ થોડો થોડો ઉતારી પછી આપણે અત્યારે પાછા ઘરે. એ ગાઈસ તમે જોવો તો આપણે ઘરે આવી, સોરી ઘરે નહીં, ઘરે આવી પછી કપડાં વપડા બદલી પાછા આવી ગયા છે આપણે હોટલે. અમારા અંકિતભાઈ ગયા છે ગાઈસ ઘરે, ઘરે જઈને આવે છે. તો ગાઈસ એમના આજે બી બોલો ખાલી ખોટો ગાઈસ દારો પડે, બોલો લગનમાં ના આવવાનું કે ના તોય જવાનું, બેંકમાં ના કોમ થયું, કશું થયું નહીં. આખો દાડો હમણાં અંકિતભાઈ કંટાળી ગયા. આમાં અંકિતભાઈ તમે જો પલ્સર બાઇક આપણે આવી ગયું છે, તમે જે આવશે હવે આવ્યો જો ફાઇનલ અંકિતભાઈ બી આવી ગયા છે. તો ગાઈસ મારા બધું સામાન સમેટવાનું છે, પછી તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ આપણા અંકિતભાઈ આપણે જે ટ્યુબ લાઇટ લેવા આવી ગયા છે, બીજી એક તો પડી છે ને એક બીજી લેવા આવી ગયા. રે ના રે લીધી મંગાવ માઇક
જોઈ લો,
બીજી કમ્પ્લીટ રેડી રેડી. કેટલા રે બરોબર
આમાં સ્ટેપ આવવાનો.
બરોબર.
આમ કરે ને આમ ડીમ ફાસ્ટ થાય.
હમ હમ
અને બીજું શું થાય, અહીંયા અંધારું થાય ને એટલે જેવો અજવાળું પડે એટલે બંધ થઈ જાય.
હા, એટલે દિવસો કઈ બંધ થઈ જાય ને લાગી જાય. બરોબર બરોબર.
એ રીતે, બરોબર.
હમ હમ
આમ કરશો એટલે.
સોલર વાળો છે મેરે, સોલર સિસ્ટમ બરોબર.
બરોબર.
તમે જોઈ શકો છો આપણા ગયા આપણા ધાબા ઉપર ને આપણા કરતા વિડીયોનું એડિટિંગ કરી. તમે જોઈ શકો છો આપણા ધાબા ઉપર ગયા હતા, લગ્નમાં ગયા હતા, પણ લગ્નમાં થોડો જ બ્લોગ હશે, બહુ બ્લોગ નથી ઉતાર્યો. તમને ખબર છે તમારા ભાઈને કઈ એકલા એકલા કંટાળો આવી ગયો તો આજે એટલા માટે. હા ગાઈસ, તમે સોરી કે યાર બ્લોગમાં તમને જેટલું જોવા મળ્યું એટલું જોઈ નાખજો. અને ન હોય તો ચેનલ પર લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એકદમ મસ્ત તડકતો ફડકતો નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye bye.